હારું કાકા.
હા.
આપણે સૌથી મોટી વિશ્વની જે બિલ્ડિંગ ખરી, મોટી ઊંચા ઊંચી, એ કઈ તમને ખબર હે?
દુબઈમાં.
હા, હવે દુબઈમાં ખરી, એને શું કહેવાય? બુર્જ ખલીફા.
હમ હમ
હવે હારું બુર્જ ખલીફા પેલા શું કે ઇતના બડા.
अबे साले।
હા.
હે, હવે હારું એમ કહું, ઇતના બડા આપડે ગુજરાતી આ ઉત્તરાયણ આવે હ, હવે એના પર જઈને પતંગ ચકાવવાની હોય તો અને એમાંય પાછું પતંગ ચકાઈએ અને પતંગ અપાઈએ, બરોબર? તો પતંગ હારી બુર્જ ખલીફા એટલી ઊંચી હે તો આપણા દાદા પરદાદા જે મરી ગયા એ એમના હારા ઉપર લૂંટતા હશે?
હઉ.
હે?
સાચી વાત હે. ઉપર યાર લૂંટો જ.
પણ એમ નહીં, લૂંટવા વાત સાચી, પણ હારું એવે એકલા લૂંટતા હશે?
હા. હવે ઓમાં કેવું ખબર હે?
હા.
બનતા હોદી કો તો કે તમારા દાદા ને મારા દાદા વળતાય હોય ઉપર લૂંટવા હાથ.
હા, એ ખરું હારું. મારું બેટું એ ખરું.
ખરેખર.
પણ હારા એમ કહું, આપણે પતંગ હારી તો જાય બરોબર, પણ એવી પતંગ ના ચકાઈએ કે લૂંટે તો એવા પાસા આવે.
હારી વાત સાચી હે.
હે?
એવી પતંગ મળે ખરી, મને લાગે દુબઈમાં જ મળે.
હા, શું કીધા ભોણાભાઈ બોલાવો તમને.
અરે યાર મામા, તમને ભણ ભણ પડે.
ચમ લ્યો?
સહી ગપ્પા માર માર કરે ને તમે એની વાતમાં હી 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 કરો.
તને કશું ખબર ના પડે, બંધ થાને જોર બેરાય સેટિંગ કર્યું હોય તારું તો હારા છોકરી બતાવવાનું હું એ ભાઈ તા પછી જોર બેરા હું તા જોણી ન હું જોણો કે મૂર્ખો હે એમ પણ આપડા
શું વાત કરો? તો હું યાર હવાલા
ઓ આવો આવો ભોણાભાઈ, બેહો બેહો બેહો. શું લાવો, શાંતિ? લા તમાર મોમાને એમ કહેતો હતો કે આપણે બિલ્ડિંગ ખરી ને, એ પતંગો મોમો કે મળતી છે પેલી જે ઉપર જાય ને મોટી, એ દુબઈમાં.
સાચી વાત છે.
હા, તો આપણે એક કામ કરીએ, આપણે દુબઈ જઈએ.
આપણે
હા.
હા, અને આપણે બુર્જ ખલીફા પર ચઢીએ. હે, દોરડું મારી ચડીશું આપણે.
હોવ રે.
વાત કરો.
ચઢાય જ ને યાર, મોમો દોરડું ચાલી રહ્યા છે, તમે ઓકડો મારજો, આપણે ચઢીશું.
ચઢાય, ચઢાય. હું શું કહું, તાર સીએનજી લઈને જતા રહીએ તો?
મારી
તોય ચાલે હો.
સાયકલો લઈને જઈશું. હેડો ખાવા.
એમ કરીએ.
સાયકલો લઈને જઈશું. અને એક કામ કરીએ, આપણા ગુજરાતમાં પાછી એવી પતંગ દોયડું બોધીને ઉડાય એવી.
હા, તે એમ જ. હે?
બુર્જ ખલીફા પર જાય સીધી પતંગ લાવી દઈશું એવી તે ઉડીને જવાય. અને લેડા હું જાઉં તા અને પેલો તમે પેલો ભોણાનો ફોટો કેતો બરોબર, એ તમે મને વોટ્સઅપ કરી
અલે પણ ફોટો મોકલવાની કઈ જરૂર હે મહેમાન?
ચમ?
આજ ભણો.
તમે અલે આ ભોણો?
હા.
અલે આ ચૂકો એ બુડા તો હા એવું હારો ગોડો હોય એવું લાગે મને તો.
હોવો તા. અરે ના યાર તા.
અલ્યા બુડા, ઓનો લગન તો જન્મ ના થાય યાર, તો લાગે ઓનું લાગે હ અલ્યા ઓનું તો લાગે પેલા જમાનાનું કેવાયસી બાકી રહી ગયું, પેલા કેવાયસી કરાવો.
હે? અલ્યો, નહીં બોલો બહુ તમે. હા. અલ્યો.
લગ્નમાં કેવાયસી ચાલુ હોય, હે?
કો મહેમાન, તમે જો
આ તો ગોળીઓ શું છે?
હશે તો તમને ઠોકવું એમ થઈ ગયું.
અરે પણ હું હારા જોર બેરાએ સેટિંગ કર લાયેલો, પણ તું હોય છે હી, હી, એમ કર કર તો હારા કોક મહેમાનને ખબર પડે.
આવા ને આવા માણસો યાર. પણ પેલા તમે હતા તા એની વાતમાં કશું હતું નહીં એટલે મને અહુ આવતું હતું. હવે હારી બુર્જ ખલીફા આવડી મોટી, એના ઉપર પતંગ ચડાવવા જવાનું હોય. અરે દુબઈમાં જવાય.
હું હાય હા રાખતો તો લ્યા, હારા તારા લગન હા તો હું હાય હા રાખતો તો, નકર તું ઓઢો મરી જવાનો ને કો તો કોક દાડો મને માન્ય નાખવાનો.
આ બુર્જ ખલીફા એ જવાના પૈસા હોય આપણી જોડે દુબઈ જવાના? તો અહીં જોઈએ હવે મળી જાય.
પણ આ હારાના ઓનામાં બુદ્ધિ નહીં રહી એમ કઈ સાયકલો લઈને રિક્ષા લઈને જઈએ એટલે તો હું કહેતો તો.
તો આ પછી હેરતા જ ના જતા રહીએ કઈ. આવા ને આવા માણસો યાર નાખવા લાવશે, વાઢો રહી જીવનમાં. હવે કઈ લગન નું કહેવાય છે? એટલે જીવનમાં હોય લગન નું કહેવાય છે?
સારું એને જોઈશું.
જો જોઈશું, માર તો હવે વાઢું રહેવું લાગે તો.